નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે નવરંગી નવરાત્રી 2025નું પ્રી સેલિબ્રેશન યોજાયું. ગરબા રસિકોએ માણી ગરબાની રમઝટ. અમદાવાદમાં નૃત્ય, સંગીત અને સંસ્કૃતિના સૌથી મોટા ઉત્સવમાંથી એક નવરંગી નવરાત્રી 2025 આ વર્ષે કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ, મુલસણા ખાતે 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી ભવ્ય રીતે યોજાશે. આ નવરાત્રિમાં પરંપરા અને વૈભવનો અદ્ભુત સંગમ જોવા મળશે. આ ભવ્ય ગરબા આયોજનના અનુસંધાનને 9મી સપ્ટેમ્બરના રોજ અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે પ્રી નવરાત્રી સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. સફાયર ઇવેન્ટ અને એન્ટરટેનમેન્ટ કેતન પટેલ અને પ્રીત પટેલ, ગુજરાતી ઇવેન્ટ્સ ઓફ ઓસ્ટ્રેલિયા જીઈએ એન્ડ જીવીએમ ઇવેન્ટના ઉત્પલ પટેલ તથા પલક પટેલ અને રાગ રંગ ઇવેન્ટ્સના નિમેશ પટેલ અને કેવિન પટેલ દ્વારા આયોજિત આ ગરબા ઉત્સવમાં આત્મીય સંગીત, સાંસ્કૃતિક વાતાવરણ અને આધુનિક સુવિધાઓ સાથે ગુજરાતીઓ માટે એક અનોખો સાંસ્કૃતિક અનુભવ લાવવામાં આવશે. લીગસી બિહાઇન્ડ the લાઇટ્સની ભાવના સાથે આ મહોત્સવ વૈશ્વિક ઉજવણીની ઝલકને ગુજરાતી મૂળ સુધી લઈ આવે છે. આ વર્ષે ગરબાની સંતોને ઉજ્જવળ બનાવવા માટે જાણીતા ગાયકો જેવી કે વ્યાસ બ્રધર્સ, નિશાંત ઉપાધ્યાય, પ્રેહર વોરા, ડિમ્પલ પંચોલી, અક્ષત પરીખ, પ્રિયંકા બારોટ, જોજો દવે, કૌશલ પીઠડિયા, આર્ચિત પાટડિયા અને જોજો દવે પોતાના સુરીલા અવાજથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દેશે. તેમના અવાજમાં ભક્તિ, તાલ અને ઉત્સાહનો સંગમ દરેક રાતને ઝગમગાવી દેશે. પાછલા વર્ષોની ઉજવણીમાં 65,000થી વધુ લોકોએ ઉપસ્થિતિ આપી હતી. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
Karnavati club અને રિસોર્ટ એ અમારા કર્ણાવતી ક્લબનું એક સપનું હતું, જે અમારા બધા જ બોર્ડ મેમ્બરોએ સાથે મળીને એને સાકાર કર્યું છે અને સૌ પ્રથમ વખત અહીંયા કર્ણાવતી ક્લબમાં ગરબા, રિસોર્ટમાં ગરબા થઈ રહ્યા છે. એમના અમને ખૂબ આનંદ છે. અમારા ટોટલ 15,000 સભ્યો છે કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના અલગ સભ્યો છે. આ બધા જ લોકો આ નવરાત્રિમાં આનંદ કરશે, ગરબે રમાશે, એનો અમને ખૂબ બધાને ઉત્સાહ છે અને અનેરો આનંદ છે.
સેફ્ટીને કઈ રીતના આયોજન છે? સેફ્ટીને લઈને કઈ રીતના આયોજન છે?
સેફટીને લઈને ત્યાં આગળ અમે ફાયર બ્રિગેડની ટીમ રાખેલી છે. અમારી પ્રાઇવેટ સિક્યુરિટી રહેશે, અમારા બાઉન્સર રહેશે. દૂરથી કોઈ પણ આવનાર લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, કોઈ કોઈ જગ્યાએ હેરાન ના થાય તેની બધી જ અમે તકેદારી રાખેલ છે. તેમ છતાં અમે ડોક્ટરની બી એક ટીમ સાથે રાખેલી છે કે કોઈને કંઈક એવું પ્રોબ્લેમ થાય તો તાત્કાલિક એને સારવાર મળી રહે.
ખાસ કરીને આ વખતે શું નવું હશે અને કર્ણાવતી ક્લબ દ્વારા કયા કલાકારો ગજવશે નવરાત્રી?
કર્ણાવતી ક્લબ દ્વારા અમે હમણાં જેમ આ કેતનભાઈ પટેલ અમારા અહીંયા મેન મુખ્ય આયોજક છે ત્યાંના કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના, ત્યાં નવરાત્રિના 9 દિવસ એમના સાથે જ રમવાની છે અને એ પોતે એટલી સરસ રીતે આયોજક કરે છે. વર્ષો જૂના એ અનુભવી છે અને 9 9 દિવસ અને 10 દિવસના બધા જ જુદા જુદા સારામાં સારા નામચીન ગરબા ગાનારા એમને બધાને ગાયકો સિલેક્ટ કરેલા છે અને ખૂબ સારી રીતે ગરબાનું આયોજન થવાનું છે.
શું
પટેલ, રાગરેજ ઇવેન્ટ.
હું ઉત્પલ પટેલ, ગુજરાત ઇવેન્ટ્સ ઓફ ઓસ્ટ્રેલિયા અને જેમ ઇવેન્ટ્સમાં.
હું Ketan Patel, Sapphire Events and Entertainment.
Sir, દર વર્ષે તમારી નવરાત્રી ખૂબ જ મજા આવે છે લોકોને, તો આ વખતે કંઈક શું એવું નવું લાવ્યા છો તમે? શું કંઈક અલગ કરવાનો છે આ વખતે યુનિક નવરાત્રીમાં?
જો, નવરાત્રી તો કેવું છે કે માતાજીનો પર્વ ઉજવવાની એક તહેવાર છે, તો નવરાત્રિમાં તો આપણે હંમેશા કંઈક ને કંઈક નવું થતું હોય. તો આ વખતે અમારે નવરાત્રિમાં ડેકોરેશનનું એક નવી થીમ હશે અને એ સાથે સાથે બધી સેફટી અને સુવિધાઓની તકેદારી અમે રાખવાના છે. એટલે જેમ પહેલાં કેતનભાઈએ કીધેલું એ રીતે જ કે અમે ત્યાં એમ્બ્યુલન્સ, સ્ટેન્ડ બાય એમ્બ્યુલન્સ હશે, ફાયર બ્રિગેડની સુવિધા હશે, બાઉન્સર્સ અને સિક્યુરિટીની સુવિધા છે. All area is covered by fully CCTV cameras. તો આ બધી ફેસિલિટી સાથે અમે નવરાત્રિનું આયોજન કરવા ઇન્સ્યોરન્સ અમે ફૂલ ઇન્સ્યોરન્સ લીધેલો.
ઇન્સ્યોરન્સ લીધેલો છે? ખાસ કરીને ગરબા ખેલૈયાઓને શું તમારા તરફથી સુવિધાઓ આપવામાં આવશે?
જેમ કીધું એ રીતે જ કે એન્ટ્રી બહુ ઇઝી થાય એટલે એના માટે અમે ડિજિટલ પાસીસ રાખ્યા છે, જેનું ડુપ્લિકેશન ના થાય. એટલે જે સૌથી મોટો પ્રોબ્લેમ થાય છે દરેક વેન્યુમાં કે ડુપ્લિકેટ પાસ છપાય છે, તો એના લીધે થઈ અને જે સંખ્યાની જે ગણતરી થતી હોય ખોટી પડતી હોય છે. તો અમે સૌથી પહેલી વસ્તુ એ ડિજિટલ પાસ રાખેલા છે. અને એ સિવાય અમારું ગ્રાઉન્ડ, જેમ વાત થઈ, એશિયાની બિગેસ્ટ ક્લબ અને રિસોર્ટ છે, તો બિગેસ્ટ ગ્રાઉન્ડ છે, તો જ્યાં પૂરી નેચરલ લોન છે અને ફૂલ લાઈક કીધું એ પ્રમાણે સિક્યોરિટી સાથે અમે ત્યાં ગ્રાઉન્ડમાં વ્યવસ્થા કરેલી છે. સારીમાં સારી સાઉન્ડ સિસ્ટમનો યુઝ કર્યો છે. Nice and new theme decor છે આ વખતે અમારું. તો એ બધી ફેસિલિટી સાથે અને ગરબા ખેલૈયાઓ માટે બહુ જ બધી ગિફ્ટ અને વ્યવસ્થાનું આયોજન કરેલું છે.
ખાસ કરીને ગરબા ખેલૈયાઓને પાસ મેળવવા માટે ક્યાંથી સુવિધાઓ ઉપલબ્ધ?
ઓકે, તો ગરબા સુવિધા ખેલૈયાઓના પાસ માટે બુક my show, Showmax અને ડિસ્ટ્રિક્ટ ઉપરથી પાસ લઈ શકે છે અને કર્ણાવતી ક્લબ અને રિસોર્ટ્સના મેમ્બર્સ કર્ણાવતી ક્લબ ઉપરથી એમના પાસ કલેક્ટ કરી શકે છે.
હા યાર, ચાલુ, કન્ટિન્યુ.
કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ જે છે એ
પ્રાઇસની કિંમત કેટલી રાખી છે?
500 રૂપિયા અને 750.
વિશાળ જગ્યામાં આવેલું છે.
એક મિનિટ, કન્ટિન્યુ કન્ટિન્યુ ચાલુ રાખો ને.
2.25 લાખમાં જગ્યાની ક્લબ આવેલી છે.
શું આયોજન છે?
આની અંદર આ વખતે સૌ પ્રથમ વખત અમે નવરાત્રીનું આયોજન કરવા જઈ રહ્યા છીએ,
બસ, આ વખતે કર્ણાવતી ક્લબે જે કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટે અમારા
થોડુંક લાઉડ.
જેના લેવલે બધી જ અમે તૈયારીઓ કરી રહ્યા છીએ અને અમે બધા ખૂબ ખુશ છીએ, આનંદમાં છીએ.
ઉપર જે ભરોસો મૂક્યો છે એ ભરોસાને અમે સાકાર સાબિત કરીશું સારી રીતે.
અમારા ટોટલ અમારી ક્લબના 14,950 મેમ્બરો છે.
અને અમે જે સુવિધાઓ આપીએ છીએ, જેમ ઉત્પલભાઈ કીધું એ પ્રમાણે બધી જે ફેસિલિટી પ્રોવાઈડ કરી છે, એ રીતે અમારું ખૂબ સુંદર આયોજન છે.
એ મેમ્બરો બી ખૂબ આનંદમાં છે. એ લોકોને ખબર પડી કે અહીંયા અમે ક્લબમાં નવા રિસોર્ટમાં નવરાત્રીનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, તો એ લોકો અમને ફોન કરીને એટલા બધા અભિનંદન આપ્યા અને બધાને ખૂબ અનેરો ઉત્સાહ છે કે ભાઈ નવરાત્રી સરસ થાય અને એનો એક આનંદ.
અને તમારા મીડિયા તરફથી અમને પૂરો સપોર્ટ મળી રહેશે તો અમારી આ નવરાત્રિ જે છે એ સફળ થશે.
સર, નવરાત્રી 9 દિવસ કેવી રીતે લોકો ઝૂમશે એના વિશે પ્લીઝ બતાવો.
નવરાત્રિના 9 દિવસ બધાએ બહુ આનંદ કરવાનો છે.
બંને ક્લબમાં સિમિલર આયોજન થશે.
અમે ત્યાં બહુ સરસ આયોજન કરેલું છે અને અમારે લાસ્ટ યરે પણ અમે સરસ અમારી નવરાત્રિ, નવરંગી નવરાત્રિ અમારી બહુ સક્સેસ રહેલી હતી.
અહીંયા પણ 10એ 10 દિવસ નવરાત્રી છે અને નવા રિસોર્ટમાં પણ 10 દિવસ છે. બંને જગ્યાએ સેમ નવરાત્રી.
એટલે આ વર્ષે પણ એનાથી વધારે કંઈક સારું આયોજન કરવાનું અમારું પ્લાનિંગ છે.
સર, કોઈ